નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ તાલુકાના નકલી વિભાગીય કોઓપરેટિવ સોસાયટી કતવારાના નામે રૂપિયા એકત્રીસ લાખ ચાળીસ હજાર બસો પાંત્રીસનો સરદાર આવાસનો ચેક જોવા મળ્યો, જે તારીખ વીસ છ બે હજાર અઢારનો હતો. જેની આરટીઆઈ દાખલ કર્યાને ત્રણ વર્ષ કરતા પણ વધુ સમય અને તેનો કોઈ જવાબ નહીં આપતા આવનાર સમયમાં ધરણા પ્રદર્શન કરી જિલ્લાનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
તાલુકા પંચાયત સરદાર આવાસ ઇન્દિરા આવાસના કૌભાંડ થયેલો છે, જે નાણાં સર કો ઓપરેટર કતવારામાં ચેક આપેલ છે. એનો ચેક નંબર ઓગણીસ છવ્વીસ અડતાલીસ નંબરનો છે. તેત્રીસ પાંસઠ છવ્વીસ છવ્વીસ નવ બાવીસ ચેક નંબર છે. તારીખ વીસ તારીખ વીસ છ બે હજાર અઢારના રોજ આપેલ છે. જે તે અમે
કેટલી રકમનો આપેલો છે?
રકમનો આલેલો છે સાહેબ, એકત્રીસ લાખ ચાલીસ હજાર બસો ને પાંત્રીસનો આપેલો છે.
તો આ આ જે વિભાગીય કોઓપરેટિવ સોસાયટી છે એ બેંક છે,
ના, એ એજન્સી છે સાહેબ.
એજન્સી છે?
હા, એજન્સી છે.
તો એમાં તમારો તમારું શું નામ છે? આપનું નામ?
પરમાર કનુભાઈ સાનુભાઈ, ગામ દસલા, ફળિયું લખણકિયા રહેવાસી સાહેબ.
તો તમારે એમાં શું કહેવું છે? તમે
અમારે કહેવું એવું છે કે સાહેબ, જે તે તાલુકા પંચાયત સાહેબ, ટીડીઓ સાહેબને અમારું અહેવાલ એવું કહેવું છે કે જે તે અમે સમયગાળામાં આરટીઆઈ નાખી તો પણ અમને આપ્યું નથી માહિતી. જે જે સમય મર્યાદામાં અમને માહિતી પૂર્ણ આપે એવી તપાસ કરે, જે તે તપાસ કરે એવું એવું કહે છે કે સાહેબ તપાસ ચાલુ છે, પણ તપાસ હજુ એમને સમિતિ રચેલ છે. ક્યાં સુધી સમિતિ એમની બનાવેલી, ક્યાં સુધી તપાસ કરે? એમને જ્યાં જે તે વસ્તુ
કોની તપાસ સમિતિ રહેશી છે? તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતે?
ના, જિલ્લા પંચાયત સાહેબ.
કે કેટલો ટાઈમ થયો અને આ સમિતિ રહેશે?
આને તો સાહેબ સમિતિ રહેશે તો બે થી ત્રણ વર્ષ થઈ ગયા, પણ અમારે સમય મર્યાદા તો થઈ બહુ લાંબો થઈ ગયો, ચાર વર્ષથી પાંચ વર્ષ થઈ ગયા. ત્યાં સુધી અમને એવું કહે કે તમને જિલ્લામાં આવી મોકલી આપી છે તપાસ, એ દફતર આપી મૂક્યું કે કે તપાસ થાય, અમને માહિતી આલે તો અમે તાલુકાવાળા એવું કહે છે કે સાહેબ કે આપી દઈશું. કોઈ અમને હજુ માહિતી આપેલ નથી.
તો આ ચેક શાનો હતો, કઈ રકમનો હતો એમ તમને લાગે છે?
અમને સાહેબ લાગે કે સરદાર આવાસ ઇન્દિરા આવાસનો ગરીબ યોજના સરદાર આવાસનો ઇન્દિરા આવાસનો હતો. તો અમે કીધું તે કે તમને શંકાસ પ્રમાણે એ લોકોએ અમે આઈટીઆઈ નાખી, એ લોકો કે તમે કઈથી ખોલી લાવે એવું બી કહે છે સાહેબ.
એટલે લાભાર્થીને આ રકમ લાભાર્થીને મળી નથી?
ના, નથી મળી સાહેબ. એક એક હપ્તો મળેલ છે, બીજો અને ત્રીજો હપ્તો તો મળેલ છે નથી.
બાક એવું એટલે બારોબાર ઉપડી જાય એમ તમને
બારોબાર ઉપડી ગયા.
કોણે ઉપડી જાય તમને ખબર નહીં પડી કઈ?
એ તો સાહેબ અમને આ ચેક મળ્યો એટલે અમે જાણ કર્યું તો અમને સાહેબે એવું કીધું કે તમે આ ચેક લાયા કઈથી, એમ કીધું કે પણ એમ કેવું જોઈએ કે સાહેબ તમારે શું કરવું, એવું નથી કહ્યું કે આ ચેક લાયા કઈથી એમ.
હમ
લાયા એટલે અમે ગયા એટલે અમને ગરમ થયા તો અમે આરટીઆઈ નાખી. આરટીઆઈ નાખી પછી ચેક નંબર હાથે મેં દફતર કે સાહેબ તપાસ કરી, પછી કીધું કે તપાસ કરીને આપશું એમ કીધું. તપાસ કરીએ તો આ લોકોએ સમિતિ બનાવી કે સમિતિ બનાવ્યું કે છે, પણ સમિતિ ક્યાં સુધી શોધખોળ કરીને અમને આપશે એમ ના આપે છે તો પછી સાહેબ અમે આગળ જે તે સમય પ્રમાણે અમને આપી દે તો સાવ સારું, નહીં તો પછી અમારે ધરણા ઉપર ઉતરવું પડશે, જિલ્લાનો ઘેરાવો કરશું સાહેબ.
તો એવા કેટલા લાભાર્થી એના પૈસા બારોબાર સાવ કરી જાય એમ તમને લાગે છે
સાહેબ એ તો બે ત્રણ ચાર વર્ષની એટલે બહુ લાંબો કૌભાંડ છે સાહેબ.
સરદાર આવાસમાં?
હા, સર્વેર હાઉસમાં છે સાહેબ,
એટલે ગરીબોને ગરીબોના જે સરદાર આવાસના આવેલા નાણાં, ઇન્દિરા આવાસ, સરદાર આવાસના બારોબાર કોઈ એજન્સી ઉપાડી ગઈ છે એવું છે?
ઇન્દિરા આવાસના. હા, એજન્સીઓ ઉપાડી ગયો સાહેબ એવું લાગે છે. લાગે ને આ લોકોને તો સક્ષમ ખબર જ છે સાહેબ, પણ કોઈ કહેવા માંગતા નથી.
નથી.
અધિકારી તો સાહેબ કહે છે આપી દઈશું આપી દઈશું, પણ આપતા નથી. એમને વલ્લે વહેલે તકે એમને માહિતી મળે તો સારું સાહેબ.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.